હેલો દોસ્તો, કેમ છો બધા? આશા કરું છું કે મજામાં જ હશો. તો આજે હું papa માટે બે લાઈન બોલવાની છું. જો તમે પણ તમારા papa ને પ્રેમ કરતા હોય તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. Like, comment and share. હંમેશા ટોકે, ખીજાય, થોડું બોલે અને છેલ્લે મનગમતું આપીને મનાવી લે. દુઃખના સમયમાં ક્યારેય આગળ ના આવવા દે, પણ સુખના સમયમાં હંમેશા આગળ કરે. જ્યારે કંઈક સફળતા મળે ત્યારે બધા કરતાં વધારે તાળી વગાડે અને ક્યારેક ખોટું કામ કરીએ તો આપણી બેન્ડ પણ બજાવે. papa એટલે આ મતલબી દુનિયાના સૌથી વધુ બેમતલબ માણસ, જે પોતાનું છોડી આપણું વિચારે. કોઈકે મને પૂછ્યું, જિંદગીમાં પિતાનું મહત્ત્વ શું છે? મેં કહ્યું, એકવાર અંગૂઠા વગર કંઈક લખીને બતાવ.